સુરતમાં કરફ્યુ દરમિયાન કતારગામ ખાતે કિન્નરો દ્વારા કોન્સ્ટેબલ સાથે માથાકૂટ કરી, મારામારી કરી, સારા જાહેર નગ્ન થઈ હોબાળો મચાવતા મામલો તંગ બન્યો હતો. જોકે આખરે પીએસઆઈએ ત્યાં પહોંચી મામલાને થારો પાડ્યો હતો. તો બીજી તરફ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, તો પોલીસે ગુનો નોંધી કિન્નરોની ધરપકડ કરી છે. સુરતમાં કોરોનાની મહામારીને લઈને હાલ રાત્રિ કરફ્યુ અમલમાં છે, ત્યારે રવિવારના રોજ રાત્રિના સમયે કતારગામ ખાતેથી પસાર થતા કિન્નરોને પોલીસે આંતર્યા હતા. ત્યારે કિન્નરોએ પોલીસ કોન્સ્ટેબલ સાથે તું તું મેં મેં કર્યા બાદ કોન્સ્ટેબલ સાથે મારામારી પણ કરી હતી અને કિન્નરોને સારા જાહેર નગ્ન થઈ હોબાળો મચાવ્યો હતો. તેથી તાત્કાલિક ત્યાં પહોંચેલા પીએસઆઈએ મધ્યસ્થી કરી મામલો થારે પાડ્યો હતો અને ચાલુ ફરજે કોન્સ્ટેબલ સાથે મારામારી કરાઈ હોય, જેને લઈને પોલીસ મથકે જે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો હતો. બનાવને લઈને કતારગામ પોલીસે કિન્નરો વિરુદ્ધ ગુનો નોંધી પલક કુંવર, ચેતના કુંવર, અમિત સોની અને વીરુ પટેલની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.